Jay Sri Krishna, Radhe Radhe, જય દ્વારકાધીશ. ચાલો, અત્યારે થઈ ગયા છે 11:30. આપણે રસોઈનો ટાઈમ થઈ ગયો. દાળ, ભાત, શાક, રોટલી, સંભારા બધુંય થઈ ગયું. ચાલો, હવે હું તમને બતાવું કે આપણે રસોઈમાં આજે શું કર્યું છે. જો, ખોલો તો. જો, આ છે રાઈસ, આ છે કોબી મરચાંનો સંભારો. અમારે અહીંયા કમ્પલસરી સંભારો જોઈએ. જો, આ રોટલા થઈ ગયા છે ઓર્ડરના. અને આ છે ગુવાર બટેટાનું શાક, આ છે મરચાં, આ છે જો દાળ, ખાટી મીઠી તુર સુરતી, અને આ છે કોરું મગનું શાક. જો, હવે આપણે ગરમા ગરમ રોટલી કરશું અને ટિફિન ભરાતા જશે. પહેલાં આપણે કરી અને આપણા ઠાકોરજીને જમાડી દેશું, પછી ટિફિનની ને બધી શરૂઆત કરશું. જો, આપણા ઠાકર એ વાટ જોઈએ ક્યારે મને. કૃષ્ણ, હરેરામ મંદિરની છબી છે. ભગવાન આપણને એમ કે કે તું ગમે એટલી મુસીબત હોય, તું એકવાર ખાલી એમ કે મને યાદ તો કર મુસીબતમાં, પછી સૌથી પહેલો હું જ હોઈશ એમ કે. રાધે રાધે, જય દ્વારકાધીશ.